કચ્છના માંડવી તાલુકાના કુખ્યાત બુટલેગરનો 40.78 લાખનો દારૂ કોડાય પોલીસે ઝડપી લીધા બાદ વધુ એક ખેપ એલસીબીને હાથે લાગી છે. ખાનાના સાગરીત સાથે મળી પંજાબથી મંગાવેલો 82 લાખનો દારૂ અને બિયર મુન્દ્રા પ્રાગપર ચોકડી પાસે આવેલી રંગલા પંજાબ હોટલના પાર્કિંગમાંથી ઝડપાયો. જો કે રાબેતા મુજબ બુટલેગર પોલીસને હાથ લાગ્યો નથી. છેલ્લા 4 મહિનામાં જ છ દારૂની ખેપમાં યુવરાજસિંહનો 5.19 કરોડનો દારૂ પોલીસે જપ્ત કર્યો છે. માંડવીના તગડીનો બુટલેગર યુવરાજસિંહ વજુભા જડેજા તથા ખાનાઈના જીતુભા મંગલસિંહ સોડાએ પોતાના માણસો સાથે મળી પંજાબના નેશનલ સાગરીતો પાસેથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મંગાવ્યો હતો. મંગાવ્યો હોવાની બાતમીના આધારે પોલીસને મળતા એલસીબીની ટીમે પ્રાગપર ચોકડી પાસે આવેલા રંગલા પંજાબ હોટલ પાસે ટ્રકમાં રેડ કરી હતી, જેમાં 70,22,400ની કિંમતની 7584 બોટલ દારૂ અને રૂપિયા 11,84,400ની કિંમતના 5640 બિયરના ટીન મળી આવ્યા હતા. મહત્વનું છે કે છેલ્લા 4 મહિનામાં માંડવીના બુટલેગર યુવરાજસિંહ જાડેજાનો છ ખેપમાં 5.19 કરોડનો દારૂ પોલીસે જપ્ત કર્યો છે. રિપોર્ટર ધર્મેશ જોગી, ભુજ.
કામગીરીની વિગત બાબતે એવું છે કે પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને ડામવા માટે તેને સતત પેટ્રોલિંગ કરી અને તે બાબતે કોઈ પણ ગેરકાયદેસર જણાઈ આવે તો તે એના પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે રેન્જ આઈજી સાહેબ તરફથી અને એસપી સાહેબ તરફથી સૂચના હતી. જે અનુસંધાને એલસીબીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી સાહેબ અને એલસીબીના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબીના સ્ટાફ પ્રદ્યુમનસિંહ ગોહિલ અને રાજદીપસિંહ ગોહિલને ખાનગી રાહે બાતમી મળેલ કે તરળગીરી ગામના યુવરાજસિંહ વજુભા જાડેજા તથા ખનાઈના જીતુભા મંગલસિંહ સોઢા એ પંજાબમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી અને વેચવાની ફિરાકમાં છે. તે બાતમી અનુસંધાને પેટ્રોલિંગને વોચમાં હતા ત્યારે પ્રાગપર ચોકડી પાસે એક ગાડી એમને જોવા મળીને જે ગાડી શંકાસ્પદ જણાતા તેની તપાસ કરતા તેની અંદરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવેલો અને તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે જે આ ગાડી છે આયદાન ગોવર્ધન ગઢવી એ આરોપીના સિન્ડિકેટનો એક સભ્ય છે, તેની એ ગાડી છે અને તેની અંદરથી ઇંગ્લિશ દારૂનો માલ એ લોકો વેચવાની ફિરાકમાં હતા. કુલ ટોટલ મુદ્દામાલ જે છે ઇંગ્લિશ દારૂ એ 82,06,800નો પકડાયેલો છે અને ટ્રક સાથે ટોટલ કિંમત 92 લાખ રૂપિયા જેટલી થાય છે. જે સારી કામગીરી એ કરી અને કેસ રજીસ્ટર કરીને આગળની તપાસ હાલ એલસીબી પાસે ચાલુ છે.
સર, ખાસ વાત કરીએ તો 24 કલાકમાં 1.22 કરોડનો દારૂ પકડાણો છે. દારૂ પકડાય છે, આરોપીઓ કેમ હાથમાં નથી આવતા?
દારૂ પકડવા માટે થઈને કાર્યવાહી જે પ્રમાણે તેજ હાલ ચાલુ છે અને ઉપરા ઉપરી જિલ્લા પોલીસથી પોલીસ સ્ટેશન મારફતે અને આપણી અલગ અલગ બ્રાન્ચો મારફતે કેસ કરવામાં આવે છે, તે જ રીતે આરોપીઓને પણ સત્વરે પકડવામાં આવે છે અને આરોપીઓ જે બી જગ્યાએ હશે તે લોકોનું ટેકનિકલ સર્વેલન્સને ખાનગી બાતમીદારોથી તમામ પ્રવૃત્તિઓ આના પ્રયત્નો કરી અને આરોપીઓને સત્વરે પકડી પાડવા માટે તજવીજ હાલ ચાલુમાં છે.